નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને Weather Analysis સાથે હું છું આપનો દોસ્ત ભાવિક. આજથી આપણે એવું કહી શકીએ કે રાજ્યમાં ચોમાસું બેસી ગયું છે, કારણ કે 2 દિવસથી સતત gujarat રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને ભાવનગરને એ વિસ્તાર છે, ભાવનગરનો જે વિસ્તાર છે દરિયાઈ પટ્ટીનો, એ વિસ્તારમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાય છે, કારણ કે 10 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ત્યારે આજે આપણે જાણવાના પ્રયત્ન કરીએ કે વિન્ડી મેપની અંદર છેલ્લા 3 દિવસમાં, એટલે કે આજથી લઈ અને છેલ્લા 3 દિવસ, આગળના 3 દિવસ કેવું ગુજરાતમાં વાતાવરણ રહેવાનું છે. આ અત્યારની સ્થિતિ પ્રમાણે જોઈએ તો ગુજરાતમાં થોડું સૂકું વાતાવરણ છે, પરંતુ જે દરિયાઈ પટ્ટીનો જે વિસ્તાર છે, ખાસ કરીને માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના, દીવ, રાજુલા, જુનાગઢ સહિતનો જે વિસ્તાર, એટલે કે સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે દરિયાઈ કાંઠાનો, એ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની હજુ પણ સંભાવના છે. જે રીતે ગઈકાલે હવામાન નિષ્ણાંતો, હવામાન વિભાગ આ બધા જે પ્રમાણે આગાહી કરી રહ્યા હતા, એ આગાહીને જોતા એવું લાગતું હતું કે કદાચ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે. આજના જે દ્રશ્યો સામે આવ્યા, ભાવનગર, બોટાદ સહિતના જે અલગ અલગ વિસ્તારોમાંથી, ત્યાં એ પ્રકારની સ્થિતિ હતી કે જે વિદ્યાર્થીઓ પાણીના પ્રવાહમાં ફસાયા હતા તેમને રેસ્ક્યુ કરીને બહાર કાઢવાના પ્રયત્નો કરવામાં આવ્યા. નીચાણવાળા વિસ્તારોના જે ઘરો હતા એ ઘરોમાં પાણી ઘૂસ્યા હતા, તો બીજી તરફ કાર હતી એ રમકડાની જેમ તણાઈ હતી પાણીમાં. આ બધા દ્રશ્યો પહેલા જ વરસાદમાં સામાન્ય જોવા મળ્યા હતા. તો તમે વિચાર કરો કે હજુ તો વરસાદની શરૂઆત થઈ છે ત્યારથી જ આટલો વરસાદ પડી રહ્યો છે, હજુ તો 3 મહિના વરસાદની સિઝનના કાઢવાના છે. ત્યારે જે વાતાવરણ છે અને જે સાયક્લોનિક સર્ક્યુલેશનની પહેલા વાત કરવામાં આવતી હતી, તમે આ જુઓ કે આખો જે gujarat, હું આ ગુજરાતનો મેપ છે તેને ઝૂમ આઉટ કરવાનો પ્રયત્ન કરીને જાણવાનો પ્રયત્ન કરીએ કે ક્યાં એ સિસ્ટમ છે, વરસાદી સિસ્ટમ, કે જેના કારણે રાજ્યમાં આટલો વરસાદ વરસી રહ્યો છે. સ્વાભાવિક રીતે અરબ સાગરના જે ભાગો છે એ અરબ સાગરની અંદર જો કોઈ સિસ્ટમ સક્રિય થાય તો એની અસર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પહેલી થતી હોય છે. મહારાષ્ટ્ર, કર્ણાટક, ગોવા, gujarat, આ બધા જે વિસ્તારો છે તેમાં ક્યાંક થોડી અસર જોવા મળતી હોય છે. એટલે સ્વાભાવિકપણે થોડી આપણે આ મેપને ઉપર લઈ જવાનો પ્રયત્ન કરીએ એટલે જેથી કરીને જોવા મળે રેડ કલરનું તમને જે નિશાન દેખાતું હશે એ આખું મુંબઈ છે. મુંબઈ આસપાસ આ જે સિસ્ટમ છે, આ સિસ્ટમને તમે આટલી નજીકથી તમે જુઓ તો તમને ખબર પડશે કે મુંબઈની અંદર કેવો મુશળધાર વરસાદ અત્યારે થઈ રહ્યો છે. વિન્ડી મેપમાં તો જોઈ જ રહ્યા છે, પરંતુ ગુજરાતનું હવામાન વિભાગ શું આગાહી કરી રહ્યું છે મેપના આધારે જાણવાના પ્રયત્ન કરીએ અને ક્યાં યલો, રેડ અને ગ્રીન જે કહેવાય ને કે જે માહોલ જે છે તે દર્શાવવામાં આવ્યો છે કે ક્યાં કેવી આગાહી કરવામાં આવી છે તેને લઈને વાત કરીએ તો દિવસ 1 gujarat રાજ્ય અને દીવ દમણ દાદરા નગર હવેલીની 18/6/2025 માટેની ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી. અલગ અલગ વિસ્તાર છે, કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, અમદાવાદ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, આણંદ, આ જે વિસ્તારો છે ત્યાં કોઈ જાતની આગાહી નથી કરવામાં આવી. હવે તમને જણાવી દઉં કે જે યલો કલર એટલે પીળો કલર દેખાઈ રહ્યો છે ત્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે કયો વિસ્તાર છે, જો હું આ બોલું છું ને એમાં તમારો વિસ્તાર હોય તો કમેન્ટ બોક્સમાં ખાસ પહેલા તો લખજો. પહેલા તો એમાં રાજકોટ, બોટાદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠા, આ એટલા વિસ્તારો છે કે જ્યાં યલો એલર્ટ એટલે કે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે હવે ઓરેન્જ એલર્ટની કે જ્યાં છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદની આગાહી છે, તો પેલો પોરબંદર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, આ જે મેપ હતો. હવે આના પછીનો મેપ છે એમાં જોવાના પ્રયત્ન કરીએ તો ક્યાં કેવી આગાહી આપવામાં આવી છે. 19 તારીખ માટે કઈ આગાહી છે તો ગુજરાતનું લગભગ એવો વિસ્તારો છે કે જ્યાં ડ્રાય થઈ ગયું છે વાતાવરણ, ત્યાં કોઈ જાતની આગાહી નથી આપવામાં આવી. પણ જે તમને મેં પહેલા કીધું હતું કે અરબ સાગરના જે વિસ્તારો છે, જે અરબ સાગરના ટચમાંથી જે નીકળે છે, જ્યાં દરિયાકાંઠો છે જેનો, ત્યાં અસર વર્તાવાની છે. હવે તમને એ જણાવી દઉં કયો વિસ્તાર છે કે પોરબંદર, જુનાગઢમાં કોઈ આગાહી નથી પહેલી વાત. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા અને નગર હવેલી, આ જે દરિયાનો વિસ્તાર છે ત્યાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. ફરી એકવાર વિન્ડી મેપમાં જઈએ અને 19 તારીખનો એમાં મેપ જોવાના પ્રયત્ન કરીએ, જેથી કરીને ખબર પડે આપણને કે વિન્ડી મેપની અંદર 19 તારીખે જે કેવું સેટેલાઇટની તસવીરો બતાવી રહ્યા છે, કેવું વાતાવરણ રહેશે તેવું આપણે વિન્ડી મેપના માધ્યમથી પણ જાણવાના પ્રયત્ન કરીએ. પણ આ તમે જે 19 તારીખનો આ મેપ જોયો, એ 19 તારીખનો મેપ તમે વિચાર કરો કે લગભગ ગુજરાતનો અડધો ભાગ છે એમાં ક્યાંય વરસાદની સ્થિતિ નથી, પરંતુ 30% એવા ભાગો છે કે ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, યલો કલરનું દેખાઈ રહ્યા છે આ લગભગ વિસ્તારો. પણ અહીંયા પણ વરસાદ પડે તેવી શક્યતાઓ હવામાન નિષ્ણાંતો અને હવામાન વિભાગ જણાવી રહ્યા છે. વિન્ડી મેપ શું કહી રહ્યો છે 18 અને 19 તારીખે એ પણ જાણવાના પ્રયત્ન કરીએ, કારણ કે જાણવું ખૂબ જરૂરી છે. વિન્ડી મેપની અંદર જે પ્રકારે દ્રશ્યો સામે આવતા હોય છે એ પ્રકારે આજની ડેટનું છે. હવે તમે વિચાર કરો, જેમ જેમ દિવસ આગળ જાય જેમ તેમ થોડી સિસ્ટમ કહેવાય ને કે તૂટતી જતી હોય છે, એ થોડી નરમ થતી દેખાય છે અને સીધો જેનો કહેવાય ને કે હવાની જે પવનની ગતિ છે એ સીધી જ મહારાષ્ટ્ર તરફ જતી દેખાય છે. હવાની ગતિ તો અહીંથી તમે જુઓ કે ગુજરાતની બોર્ડરને પણ લગતી જઈ રહી છે, પરંતુ જે તમને મેં વાત કરી 19 તારીખ આસપાસ કે વેરાવળ, દીવ, દમણ, દાદરાનગર હવેલી, આ જે વિસ્તાર છે વાપી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ત્યાં છૂટાછવાયા વરસાદની ખૂબ મોટી આગાહી છે. પરંતુ મહારાષ્ટ્ર, કર્ણાટક, ગોવાનું જે બોર્ડર છે ત્યાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એક દિવસ આગળ જવાનો પ્રયત્ન કરીને જોઈએ કે આ મેપની અંદર શું ફેરફાર થવાનો છે. તમે જુઓ કે થોડું પ્રેશર અહીંથી ઘટી ગયું. ગુજરાતમાં લગભગ જે આ વિસ્તાર છે ત્યાં વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના જોવા મળી રહી છે. હવે આ રેન થંડરનું છે, હવે વિન્ડ છે, વિન્ડમાં જોવાના પ્રયત્ન કરીએ, કારણ કે વિન્ડ અહીંયા છે. તમે જુઓ કે વિન્ડમાં જોવાના પ્રયત્ન કરીએ તો હવાનું દબાણ કેટલું છે ને એ પણ તમને જોવા મળશે. આખો મેપ છે ને ઝૂમ આઉટ કરીને પહેલા જોવાના પ્રયત્ન કરીએ કે હવાનું દબાણ ક્યાં સૌથી વધારે જોવા મળી રહ્યું છે. તમે જુઓ હવાનું દબાણ ક્યાંય છે નહીં, નથી પશ્ચિમ બંગાળની જે ખાડી છે તેમાં નથી દેખાતું, ખાસ કરીને આપણો અરબ સાગરનો જે વિસ્તાર છે તેમાં પણ ક્યાંય એક એવી સિસ્ટમ નથી દેખાતી. હવે આ સિસ્ટમ ન દેખાય તેનું કારણ એ છે કે સ્વાભાવિકપણે કોઈ વાવાઝોડું છે નહીં, પરંતુ વરસાદની જે આગાહી કરવામાં આવી છે એ આગાહી સ્પષ્ટપણે હવે એવું કહી રહી છે કે સત્તાવાર રીતે ચોમાસું ગુજરાત રાજ્યની અંદર આવી પહોંચ્યું છે. જે અગાઉ પણ મેં કહ્યું હતું કે રાજ્યમાં શું ખરેખર 2 થી 5 દિવસ ચોમાસું વહેલું છે, પરંતુ લોકો કંઈક અલગ કહી રહ્યા છે. હવામાન નિષ્ણાંતોની આગાહી પણ થોડી ઘણી અંશે સ્વાભાવિક છે. આ કુદરતી છે. આ વરસાદ, ચોમાસું, ગરમી, શરદી, આ બધી કુદરતી વાતાવરણો છે. એને આપણે ખાલી અનુમાન લગાવી શકીએ છીએ કે 5 દિવસ વહેલા મોડું થઈ શકે છે. આગાહી ક્યારેક સાચી પડે, ક્યારેક ખોટી પણ પડતી હોય છે. આજે હું તમને કહી દઉં કે ભાઈ કાલે અમદાવાદની અંદર ધોધમાર વરસાદ પડવાનો છે, અહીંયા મને બતાવી રહ્યું છે. હવે કાલે કદાચ ન પણ પડે, એનું કારણ છે કે ભાઈ કુદરતી હવામાન છે, હવામાનમાં પલટો આવે તો અમદાવાદને બદલે રાજકોટમાં વધારે વરસાદ પડી જાય, આવું પણ બનતું હોય છે. ત્યારે વિન્ડી મેપના માધ્યમથી પણ એ જાણ્યું કે ક્યાંય એવી સિસ્ટમ નથી દેખાતી કે જેના કારણે રાજ્યમાં હજુ પણ વરસાદ લાંબો ખેંચાઈ શકે છે. પણ ખૂબ મોટી વાત અને ખેડૂતો માટે સૌથી મોટા એ સમાચાર, સારા સમાચાર કે વાવણી લાયક વરસાદ થઈ ચૂક્યો છે. પણ માઠા સમાચાર એ છે કે ભાવનગર, બોટાદના આસપાસના જે વિસ્તારો છે ત્યાં એટલી માત્રામાં વરસાદ પડ્યો છે કે ખેડૂતોએ કરેલી વાવણી પણ ક્યાંક નિષ્ફળ જઈ રહી છે તેવા પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખેડૂતો એવું કહી રહ્યા છે કે ભગવાન, અમે તો માત્ર 2 થી 5 ઇંચ વરસાદ માંગ્યો હતો, અહીંયા તો 10 થી 12 ઇંચ વરસાદ ખાબકતા જ એ ખેતરો સંપૂર્ણપણે પાણીથી ભરાઈ ગયા છે. હવે ખેડૂતો આમ પણ ચોમાસામાં ચિંતિત બનતા હોય છે. ક્યાંક ખેડૂતોને સારો પાક થાય તો ખુશી ખુશીમાં એ જોવા મળતા હોય છે, ખુશખુશાલ જોવા મળતા હોય છે, પરંતુ ક્યાંક એવા વરસાદ થતો હોય છે ત્યારે આપણે સ્વાભાવિકપણે જોઈએ છે કે મેઘ તાંડવ થતું હોય ત્યારે આપણે લાગે કે આ વખતે છેલ્લે મૂંઝાવાનો વારો તો એ જગતના તાત ધરતીપુત્ર એવા ખેડૂતોને આવવાનો છે. સ્વાભાવિકપણે આ મેપ છે એ સમજી લો ને કે તારીખ બાય તારીખનો આપણે ગણીએ કે 2 દિવસ પહેલાંની તારીખનો છે, એટલે આની અંદરથી પણ આપણે એવું અનુમાન લગાવી શકીએ કે રાજ્યમાં આગામી દિવસોમાં કેવું વાતાવરણ રહેવાનું છે. આ વેધર એનાલિસિસને તમે કેવી રીતે જુઓ છો ને મેં મેપ બતાવ્યો એમાં તમારા જિલ્લાનું કે તમારા ગ્રામ્ય વિસ્તારનું નામ છે કે કેમ, કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.